ધવલભાઈ, આપણે છે ને જયપુરથી અમદાવાદની ફ્લાઇટ કરી લઈએ.
હા,
5,000 રૂપિયા છે પર ટિકિટ.
એક જણાના 5,000, તો આપણા ત્રણ જણાના તો આ કેટલા 15-17 હજાર વયા જાય પ્રણવભાઈ એમાં.
હા, અરે પણ જલ્દી પહોંચી જઈએ ને, 1-1.5 કલાકમાં. થાકી ગયા છે આપણે આટલી જર્ની કરીને યાર.
ના ભાઈ ના. હવે મિત્રો, હવે અમારું કોસ્ટિંગ છે ને ધીમે ધીમે વધતું જાય છે. અમે દિલ્હી, દિલ્હીથી બનારસ, બનારસથી આગ્રા, આગ્રાથી જયપુર આવ્યા ને તો આ બધું ટોટલ ટ્રીપનું કોસ્ટિંગ કરીએ ને તો હવે છેલ્લે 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 આવતા આવતા બધું વધતું જાય છે. અહીંયા રૂમય હોટલની મોંઘામાં મોંઘી રાખી, અહીંયાથી હવે પાછું અમદાવાદ ફ્લાઇટમાં જવાનું પ્રણવભાઈ કહે છે. પ્રણવભાઈ, એ ધંધો ન કરાય.
અરે યાર, આપણે વયા જઈએ ને. મારે તો યાર મારી બેગ પડી જવલી યાર, તમે મોકલાવી નહીં ને તો બેગ ત્યાં અમદાવાદમાં પડી છે, તો મારે ત્યાં અમદાવાદમાં લેવું જ પડશે ને, તો હું તો ડાયરેક્ટ મુંબઈ જવાનો હતો.
પણ તો એક કામ કરો ને, હું એ બેગ મોકલાવી દઈ, તમે ડાયરેક્ટ એવું હોય તો ફ્લાઇટમાં વયા જાવ અહીંયાથી.
ના ના, એમ નહીં, લેવા જ મારે, તમે પછી મોકલાવતા નથી એટલે તો મારે અમદાવાદ સુધી આવવું પડ્યું લાસ્ટ ટાઈમ.
પણ યાર એ થોડું કરવાનું હોય પ્રાચી, આપણે શું કરવું છે તો પછી?
મને કાંઈ નથી ખબર, તમને જેમ મજા આવે ને એમ કરો. મને ઘર ભેગી કરો, હું ને આધ્યા ઘર ભેગા થઈએ ને જુનાગઢ, એટલે મને શાંતિ થાય. એટલે તમે ને ભાઈ નક્કી કરી, મને ફ્લાઇટે ચાલશે, મને ચાલતાય ચાલશે, મને ગાડીએ, મને બધું જ ચાલશે. એટલે તમારે જેમ
લ્યો, પ્રાચી તો હવે નરોવા કુંજરોવા થઈ ગઈ કે મારે કાંઈ નહીં, તમારે જે કરવું હોય એ કરો. હવે આમાં પૈસાનું પ્રણવભાઈ થોડું સમજો ને યાર.
અરે શું સમજે યાર ધવલભાઈ, આપણે થાકી ગયા છે યાર.
થાકવાની વાત નથી પણ પ્રણવભાઈ, હવે ટિકિટ 5,000ની થાય ને આપણે ટ્રેનમાં કે બસમાં જવું ને અહીંથી અમદાવાદ તો 1000-1200 રૂપિયામાં પતી જાય હો પર પર્સન.
જો આ તો મારે અમદાવાદ આવવું પડે એમ હતું, એટલે હું મારે આવવું જ પડશે અમદાવાદ, આમાં કોઈ હવે રસ્તો નથી બીજો.
હા હા
બાકી તમારે પછી જો ડાયરેક્ટ જો મારા કપડાં ત્યાં ન હોત ને અમદાવાદમાં, તો હું ડાયરેક્ટ મુંબઈ વહી જાત, પછી તમારે જેમ જવું હોય એમ જાત ને.
હા, પણ એમ નહીં તો તમને હું કહું છું, તમને હું અહીંથી જયપુરની અમદાવાદ, જયપુરથી મુંબઈની કરી દઉં, હું તમારું બેગ પુગાડી દઉં. હાલો ફ્લાઇટ.
તમે નથી મોકલાવતા યાર.
અરે મોકલાવી દે યાર, બધાની પોસાય એમ નથી પ્રણવભાઈ. આ બધું આપણે કેટલું કોસ્ટિંગ થાય, 15-17 હજારનું કોસ્ટિંગ થઈ જાય ફ્લાઇટનો.
તમે મોકલાવી, મેં 15 દિવસ મેં તમને આજીજી કરી ત્યારે તમે માંડ માંડ કીધું કે હા મોકલાવું, અને પછી મેં કીધું કે ના, તમે અડધે રસ્તે આવો તો મળીએ, પછી થાય.
કરીએ યાર કંઈક હવે યાર પ્રણવભાઈ. અત્યારે જો અહીં જયપુરથી અમદાવાદ મિત્રો હવે ફ્લાઇટ કરીએ ને તો એ 15-17 હજાર થાય ને, બાકી બસ અથવા તો ટ્રેનમાં વયા જાય ને અમદાવાદ તો એ પર પર્સન હજાર બે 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 થઈ જાય.
તમે પાછા કા મારી પાસે આવ્યા પૂછવા?
તું કાંઈ કે તો ખબર પડે.
પણ એમ ન હોય, તમને જેમ મજા આવે એમ કરી નાખો. આપણે કાર કરવી હોય તો કાર કરી લો, એટલે અહીંથી સીધા કાંઈ થાય જ.
ના ના, કાર તો પાછી મોંઘી પડે ઈ કઈ.
હા બસ, તો એમ
યાર કારનું છે ને, કારમાં તો બધું એ જ થાય, તમારે ટાઈમ પાસ પણ વધારે થાય, લાંબો રન છે. ફ્લાઇટમાં તરત પતી જાય 1.5 કલાકમાં ફટાફટ.
હા તો એક કામ કરો, તમારે ફ્લાઇટ કરવી હોય ને તો આપણા બધાની તમે બુક કરી નાખો.
હું શું કામ બુક કરું હવે યાર?
અરે પણ કરી નાખો ને તો પછી.
એ તમે કરી નાખો ને, છેલ્લે છેલ્લે શું કામ રડો છો આટલું યાર?
અરે યાર, આ પ્રણવભાઈને પોતાની ફ્લાઇટ કરવી છે પણ ઈ કરવી નથી ને એને મારા ઉપર બધું ઢોરીને રાખવું છે, તો હવે આમાં કેવી રીતના મારે હવે રસ્તો કાઢવો? પ્રાચી, હવે તું કઈ કે તો ખબર પડે.
મને કાંઈ જ નથી ખબર. આપણે ફ્લાઇટમાં જવું હોય ફ્લાઇટમાં કરી નાખો, ટ્રેનમાં જવું હોય તો ટ્રેનમાં કરી નાખો, જેમાં જેમ.
પણ એમને કઈ કે તો ખરા. પણ તું
પણ મારે શું કેવું આમાં? તમે બંને લપ કર્યા કરો 24 કલાક, આમાં કરું ને આમ કરું ને ઓલું કરો ને આમ કરો, તો જેમ કરો એમ.
પ્રણવભાઈ આમ નો હાલે, આનો કઈક રસ્તો કાઢો તો ખબર પડે.
કાંઈ રસ્તો નથી હવે, એક જ રસ્તો છે, ફ્લાઇટમાં જવાનું છે બસ.
હાલો હવે પ્રાચી, આધ્યા કે ને ઈ કરવું. આધ્યા, આધ્યા શું કરવું છે આપણે? ફ્લાઇટમાં કે ટ્રેનમાં કે બસમાં કે હાલીને?
હા હાલો, એને કંઈ ખબર નથી પ્રણવભાઈ. હવે આમાં કંઈક આપણો રસ્તો કરે ને એને ખબર પડે કંઈક હવે.
કાંઈ રસ્તો નથી આવે આમાં, રસ્તા કાંઈ ન હોય કે છેલ્લી છે ફ્લાઇટ, સીધે સીધી ફટાફટ 1.5 કલાકમાં તમને ફેંકી દેશે અમદાવાદ.
બસ 1.5 કલાકમાં ફેંકી દેશે અમદાવાદને, પછી ખાલી બેંકના બેલેન્સમાંથી આપણા હે ને નકરા આંકડા ફેંકાઈ જાય, એમાં કંઈ શંકાના સ્થાન નથી મિત્રો. એટલે હવે જોઈએ છીએ, હવે શું કરીએ છીએ કંઈ ખબર નથી, હજી કંઈ પ્લાનિંગ કર્યો નથી, કારણ કે હવે અહીંથી ડાયરેક્ટ બસમાં ચડી જાય અને સીધા અમદાવાદ પૂગી જાય, કાં તો ટ્રેનમાં ચડી જાય અને સીધા અમદાવાદ પૂગી જાય, અને કાં તો ઇમરજન્સીમાં ફ્લાઇટ બુક કરીએ અને સીધા અમદાવાદ પૂગી જાય. હવે આ ત્રણેયના કોસ્ટિંગ જે છે ને એમાં હવે આપણું બધું ચક્કર આવે ચડ્યું છે. હવે તમે કયો એ થાય, બાકી કોમેન્ટને લાઇક ને શેર કરો.